ગુજરાતની Kadi અને વિસાવદર એમ બે વિધાનસભા સીટ પર પેટા ચૂંટણી જાહેર થઈ છે. 19 જૂને આ બંને સીટ પર મતદાન યોજાશે, જ્યારે 23મીએ પરિણામ આવશે. ચૂંટણીને વધારે દિવસો આડા નથી ત્યારે બંને બેઠકો પર તમામ પક્ષોમાંથી દાવેદારીની હોડ લાગી છે. 2 જૂન ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ છે, ત્યારે આગામી 4-5 દિવસમાં પક્ષો પોતપોતાના ઉમેદવારોની જાહેરાત કરશે એ નક્કી છે. જેના અનુસંધાને Mehsana જિલ્લા કલેક્ટર દ્વારા પત્રકારો સાથે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને ચૂંટણીની તૈયારીઓને લઈને ચર્ચાઓ કરી હતી.
બૂથો છે ને, શું કયા પ્રકારે છે?
આપણે જાણીએ છીએ કે તારીખ 25/5/25ના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા એક પ્રેસ not જાહેર કરી અને તારીખ 26/5થી એટલે આજથી જ કડીની પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરેલો છે. એની વાત કરું તો 2 જૂન સુધી આપણે ઉમેદવારી પત્રો સ્વીકારવાના છે. મતદાનની તારીખ 19 જૂન 2025 એટલે ગુરુવાર છે. મતગણતરી આપણે 23/6/2025 સોમવારના રોજ રાખેલી છે અને સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવાની તારીખ 25/6/2025ના રોજ આપણે રાખેલી છે. મતદાનનો સમય સવારે 7થી 6 રહેશે. ચૂંટણી પ્રક્રિયાની જે જિલ્લા વહીવટીતંત્રએ તૈયારી કરી છે એની થોડીક આપને વાત કરું તો આપણા જિલ્લામાં પ્રાંત અધિકારી કડીને આપણે ચૂંટણી અધિકારી નિમ્યા છે. સાથે 3 મામલતદાર, મામલતદાર Kadi, જોટાણા અને મામલતદાર ડિઝાસ્ટરને આપણે મદદનીશ ચૂંટણી અધિકારી નિમ્યા છે. Kadi પેટા ચૂંટણી નિમિત્તે આપણા Kadi વિધાનસભામાં કુલ 2,89,856 મતદારો છે. 294 પોલિંગ સ્ટેશન છે અને 171 પોલિંગ સ્ટેશન લોકેશન આવેલા છે. 4 કરતાં વધારે મતદાન મથકો ધરાવતા હોય માત્ર કડીમાં આપણે 4 મતદાન સ્થળો આવેલા છે કે જ્યાંમાં 4 કરતાં વધારે મતદાન મથકો આવેલા હોય. ઈવીએમ જે આપણે મતદાન દરમિયાન વપરાશે, બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ, એની આપણે પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા થઈ ગયેલી છે. અત્યારે આપણી પાસે 1738 બીયુ, સીયુ અને વીવીપેટ અવેલેબલ છે. એનું 200% આપણે ફર્સ્ટ લેવલ ચેકિંગની કામગીરી પણ પૂર્ણ કરેલી છે. સ્ટાફની જે વાત કરીએ, જે મતદાનના દિવસે અથવા તો તમામ પ્રક્રિયામાં જોડાશે, તો અત્યારે આપણે 2205 મેલ અને ફિમેલ થઈ અને 2205ના સ્ટાફની જરૂરિયાતની સામે 2682 જેટલા મેલ ફિમેલ સ્ટાફની ડેટા એન્ટ્રી પણ આપણે પૂરી કરેલી છે. રિસીવિંગ ડિસ્પેચ સેન્ટર મામલતદાર કચેરી Kadi ખાતે રાખેલું છે અને કાઉન્ટિંગ સેન્ટર છે આપણે Mehsana ખાતે જીટીયુ જે આઈટીઆર મેવડ કોલેજ.
બનાસકાંઠાના વિદ્યાર્થીઓ તલાટીની પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જો તેમની માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સરકાર દ્વારા પહેલા ધોરણ 12 પાસ ઉપર તલાટીની પરીક્ષા લેવામાં આવતી હતી. હવે તે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરેલી છે. જોકે સરકાર દ્વારા લેવામાં આવતી લેખિત પરીક્ષાનો વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં એમસીક્યુ પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.